અંકલેશ્વર જી.આઈ.ડી.સી.માં જીતાલી ગામ પાસે આવેલ સુદામા એસ્ટેટમાં બંધ ગોડાઉનને તસ્કરોએ નિશાન બનાવી વેલ્ડિંગ મશીન સહિત કુલ રૂપિયા 1.18 લાખના સામાનની ચોરીના મામલામાં પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરના જીતાલી ગામની સીમા આવેલ ગાર્ડન સિટીમાં રહેતા લવલેશ શિવશંકર તિવારી વિવિધ કંપનીઓમાં પેઇન્ટિંગ અને ફેબ્રિકેશનના કોન્ટ્રાક્ટ ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓનું અંકલેશ્વર જી.આઈ.ડી.સી.માં જીતાલી ગામ પાસે આવેલ સુદામા એસ્ટેટ ગોડાઉન આવેલ છે, જે ગોડાઉનને ગત તારીખ 27મી મે થી 30મી મેના રોજ નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ ગોડાઉનના રૂમના તાળા તોડી અંદર પ્રવેશ કરી 20 લીટર વાળી કલરની 7 ડોલ અને 3 વેલ્ડિંગ મશીન મળી કુલ 1.18 લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે તાલુકા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરતા ગણતરીના દિવસોમાં જ પોલીસે તસ્કરોને ઝડપી પાડ્યા છે. પોલીસે આ મામલામાં જીતાલીના રહેવાસી વિનોદ ઠાકુર, ગફ્ફાર ખાન પઠાણ અને વહીદ ખાન નામના આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.